તાલુકા કક્ષાની કબડ્ડીની ટુર્નામેન્ટ કેવીએસ ખારેલ ખાતે ગુજરાત સ્પોર્ટ ઓથોરિટી ઓફ દ્વારા ખેલ મહાકુંભ બે પોઈન્ટ શૂન્યનું આયોજન કરાયું હતું, જેમાં ચૌદ વર્ષના ભાઈઓમાં દસ ટીમોએ અને બહેનોમાં પાંચ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. જેમાં આ ટુર્નામેન્ટમાં ખારેલ હાઈસ્કૂલ વિજેતા થઈ હતી, જેને જિલ્લા રમત વિકાસ અધિકારી NAVSARI અલ્પેશ પટેલ, શાળાના આચાર્ય વિરલ દેસાઈ અને પીટી ટીચર કિરણ પટેલે અભિનંદન આપ્યા હતા.
તાલુકા લેવલની સ્પર્ધા ચાલુ થાય છે, જેમાં આજરોજ કબડ્ડીની ટુર્નામેન્ટ છે અંડર ફોર્ટીન, અને ગણદેવી તાલુકામાં કબડ્ડીનો સારો ક્રેઝ છે. હું આ પ્લેયરો પરથી એક જ આશા રાખું છું કે આપ અહીં સારું આપનું કૌશલ્ય દાખવે અને અહીંથી કિરણભાઈ એક ટીમ સરસ બનાવો અને તે જિલ્લામાં જઈ ને આપણા NAVSARI જિલ્લાનું નામ રોશન કરે. Thank you, આભાર.